કે આ એની બેન મને નડશે નહીં, તો કે તોય ખોટું નામ આવી ગયું. અત્યારથી જ ખોટું આપણે આગળ કરવું હોય તો પછી એમ. એટલે
એમ વાત એને એને ભૌતિક ને કીધું, ભૌતિકે મને નથી કીધું, મને મારી બેને કીધું કે ધ્રુવ કે આમ કે છે એમ.
આપણને તમે એના નથી બેન, એટલે બસ એ આમ આમથી આમ જ થાય. નકરી ફરવાની વાત ને નકરી બધી પાર્લરની વાત ને બધી ઈ જ તે બે પ્રેમી પંખીડા આપણે મળે ને ત્યારે વાત કંઈક સરસ હોવી જોઈએ. આ તો બધી હાઈ ફાઈ ની જ વાતો થાય, અમારાથી જે થાય એ કરો.
હા, મેં પહેલેથી તમને કીધું તું હિના શોખીન છે, પેલા તમને શોખીન છે એમ કીધું તું, ભાઈ એને ઝૂકવાનું થાય કે ન થાય?
હા, પણ શોખીન છે. હા પણ હા,
હવે એમાં એટલે હાવ હલકામાં હલકું કેવાય તમારું.
હલકા મલકી નથી. અમારા ઘરમાં બધા એમાંય છે ને અમારા છોકરી કરોડપતિ ઘર છે ને એને એમાંય આવ્યો હતો સાત હજાર નો. એટલે તમે એમ કહો હલકા મલકું સી વાત નથી.
એવું નથી, તમે અત્યારે નવી લીધી હોય કંપની છે બહાર પડ્યું હોય ઈ જ લીધું હોય ઈ તમને હું બરાબર હું સમજુ છું, બધા સમજે છે ઈ સારો જ ફોન છે, હું સમજુ છું, પણ હિનાને થોડું કહેવામાં ઓલું લાગે કે ન લાગે એમ.
હા હા, એટલે એ આપણે નહીં, તમે ભેગું જ નહીં થાય, એટલે હવે રહેવા દો.
કઈ વાંધો નહીં, એ તો મેં કીધું મારા કઈ ભૂલ થઈ છે મારે બોલવામાં એમ.
હા, ના ના, એ ડાયરેક્ટ ફોન થયો ને એટલે જ વાત થઈ, બરોબર. હવે આપણે અહીંયા પૂરું થાય.
ના, અમને મારા પપ્પાની ખબર હોય મગજની, એટલે મેં એને ન કહેતા હોય. એમ કે છે લેડીઝ વહીવટ કરે, પણ મારા પપ્પાની અમને ખબર હોય એટલે અમે તમને ડાયરેક્ટ એને વાત ન કરાય એકવી. એ પછી બોલી નાખીએ તો તમને કદાચ ખોટું લાગી જાય એમ, એની છોકરી છે એટલે એને થોડુંક ઓલું થાય એમ, એટલે એમ એનો
એટલે ફોનમાંથી જો આવું થાય તો કાલે એમ કે હવે ભૌતિક જીજુ છે એ ગાડી તમે અમારે મારે લેવી છે, એ તો અમારે નોંધ થાય ને એમ, બરોબર. એટલે નિર્ણય અત્યારથી જ વાળી લીધો. અને અમે એવી આમ ઈચ્છા રાખીએ કે આ હિના છે ને આગળ જતા સાસુ સારું મળે, એ બધી તમન્ના પૂરી થાય એવી અમારી આમ બે હાથે આમ દુઆ છે આમ.
હા, અમે અમે અમારે છોકરી વાળા છે, અમને જેવું જોતું હોય એવું અમને મળી શકે છે.
હા, એટલે આ વાંધો વાંધો
પણ અમે હું લેવા તમારા આગળ આવ્યા? તમે માણસો હારા છો એટલે તમારા આગળ આવ્યા. અમારે એવું કઈ નહોતું, અમારે હિનાને અત્યારે છોકરીને આપણે દેવી કેટલું સારું મળી શકે છે, મળી શકે છે કે નહીં?
હા હા, મળે મળે મળે, બરોબર છે.
તો પછી તો અમે તમારી પાસે હું લેવા આવ્યા? તમે માણસો હારા છો, અમારે સારું નથી જોતું.
હા, બરોબર છે. માણસ
હા એમ, એટલે એમ તમારી પાસે આવ્યા હતા. ભૌતિક કીધું ને, ભૌતિકે ફૂલ ગેરંટી લીધી, માણસોમાં તમારે કઈ નહીં કેવું પડે, મને અમને સારા લાગ્યા.
માણસોમાં તેને અમે તમને આમે નહીં ખામી રહેવા દેવાના હતા, પણ બધું ડગલે ડગલે થાય ને, તમે ડાયરેક્ટ તમે પપ્પાને વાત કરો એ પછી ન થાય ને, એ રીતે થયું.
હા એમ.
હાલો હવે જય સ્વામિનારાયણ, બરોબર.
હા હા.